નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા માલુકાંટુ રોડ પર થઈ અને દેવલી કુવાથી માલુ નીકળતો રસ્તો જે ગોધરા તરફ જાય છે અને આમ માલુકાંટુ ખરોડથી દેવલી કુવા પાદેડી થઈ અને જતો આ રસ્તો સીધો દામાવાવ ટચ થાય છે અને ત્યાં દેવલી કુવાથી 1-1.5 કિલોમીટરના અંતરે આવેલો આ જે પુલ એ ખૂબ જ જર્જરિત અવસ્થાની અંદર આપણને જોવા મળે છે. ગયા ચોમાસા વખતે જ આ પુલની દશા એટલી ખરાબ હતી કે અહીંયા જો વધારે પાણી આવી જાય તો આખો પુલ તણાઈ જાય અને ઘણી મોટી દુર્ઘટના થાય તેવી શક્યતાઓ લાગે છે. છતાં પણ અહીંયા તંત્ર દ્વારા માત્ર ને માત્ર અહીંયા આ કપચા નાખી અથવા તો મોટા મોટા પથ્થરો નાખી અને આ જે મોટો પુલ છે એને આમ નભાવી રાખ્યો છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે આ નદી ઉપર જે આ પુલિયું બનેલું છે એની આ દશા આપણે જોઈ રહ્યા છીએ. આખો પુલ જર્જરિત થઈ ગયેલો છે, ધસરાઈ ગયેલો છે. ગમે ત્યારે આ વખતે તો એવું છે કે વરસાદ હજી પડ્યો જ નથી એટલે આ ટકી રહેલો છે, પરંતુ જો વરસાદ પડશે તો આ પુલ એકદમ તૂટી અને નીચે જશે અને કદાચ એના ઉપરથી અવર જવર ચાલુ હશે તો એ દરમિયાન જ આ પુલ જો ધરાશાયી થાય તો ઘણી મોટી ઘટના બની શકે તેવી છે. અને ગયા વર્ષે પણ આ પુલ ઉપરથી અહીંયાના જે લોકો છે એમને અવર જવર માટેની તકલીફ પડી હતી, ત્યારે તંત્ર દ્વારા લાગતા વળગતા વિભાગ દ્વારા અહીંયા પથ્થરો અને મેટલ નાખી, કપચા નાખી અને આ પુલને નભાવી લેવામાં આવ્યો હતો. ત્યારે આજુબાજુના ગામના લોકોની એવી માંગણી છે કે અહીંયાથી આ જે પુલ પસાર થઈ રહ્યો છે એ પુલ જર્જરિત અવસ્થામાં છે અને એને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અથવા તો એની ડાયવર્ઝન બનાવવામાં આવે, જેથી કરીને હજી ચોમાસું પોતાની પૂરી મોસમ ખીલી નથી, આ વખતે પૂરતો વરસાદ હજી થયો નથી, પરંતુ જો વરસાદ સારો થશે તો આ નદી ઉપર, આ કઈ નદી કહેવાય? હે, આ કઈ નદી કહેવાય? ગોમા નદીનો જે આ પુલ છે એ આપણે જોઈ રહ્યા છે. અને ગામ કયું લાગે? દેવલી કુવા જ ગામ આ લાગે છે. અને ત્યાંથી આ જે પુલ ઉપર જો પાણી જાય તો આખો પુલ નીચે આવી જાય એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા, તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ પુલનું મરામત કરાવવામાં આવે તે ઈચ્છનીય છે.